શાલોમ મેથોડિસ્ટ ચર્ચ દ્વારા નાતાલ પર્વ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં આવેલ શાલોમ મેથોડિસ્ટ ચર્ચ દ્વારા નાતાલ પર્વ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીમાં નાના ભૂલકા, ભાઈઓ, બહેનો તથા વડીલો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી રેલી સાથે જોડાયા હતા. શાલોમ મેથોડિસ્ટ ચર્ચના પાસ્ટર રેવ વિજય મેકવાન, કમિટી મેમ્બર તથા આગેવાન હેઠળ ક્રિશ્ચન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં હાલમાં ચાલી રહેલા નાતાલ પર્વ વિશે જણાવવામાં આવેલ અને પસ- પાસ્ટર સાહેબે ખ્રિસ્તી લોકોને પ્રભુ ઈસુ વિશે જાણ કરી આપી એક સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ રેલીમાં જોડાવનાર લોકોએ ગરબાની રમઝટ બોલાવી હતી અને નાતાલ પર્વની ઉજવણી કરી હતી. રિપોર્ટ ક્રિશ્ચન ક્લેરા, અમદાવાદ.
છે અને હું ક્લેરા ક્રિશ્ચન ને હાલમાં હું આવી છું અમદાવાદના રખિયાલ વિસ્તારમાં. રખિયાલ વિસ્તારમાં શાલોમ મેથોડિસ્ટ ચર્ચ આવેલું છે અને આજે વિશ્વભરની જે ખ્રિસ્તી જે લોકો છે તેઓ નાતાલનું પર્વ મનાવી રહ્યા છે અને આ જ પર્વમાં શાલોમ મેથોડિસ્ટ ચર્ચ તરફથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલીના આયોજનમાં શાલોમ મેથોડિસ્ટ ચર્ચની ટીમ છે, તેમના પાળક સાહેબ છે. પાળક સાહેબનું નામ અ, રેવ વિજયભાઈ મેકવાન છે. તો આવો આપણે એમની સાથે વાતચીત કરીએ કે આ જે રેલી છે એ રેલી પાછળની તેમનો મુ- મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને દેશની પ્રજાને, ખ્રિસ્તી લોકોને તેઓ તે અ, નાતાલના પર્વ નિમિત્તે શું મેસેજ, શું સંદેશો આપવા માંગે છે. અ, શું નામ છે સાહેબ તમારું?
રેવ વિજય મેકવાન.
સાહેબ, આ તમે રેલીનું આયોજન જે કર્યું છે એની પાછળ તમારો ઉદ્દેશ્ય શું છે?
અ, એનો ઉદ્દેશ એ છે કે આ જગતમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કેવળ ખ્રિસ્તી લોકોના માટે આવ્યા નહોતા, પણ આખા જગતના તમામ લોકોને માટે આવ્યા હતા. એ લોકોને જાહેર કરવાનો અમારો આ રેલીનો હેતુ છે.
અને તમે દર સાલમાં તમે આ રેલીનું તમે આયોજન કરો છો?
આ અમારા શાલોમ મેથોડિસ્ટ ચર્ચ દ્વારા દર વર્ષે નાતાલના સમયની અંદર આ આયોજન કરવામાં આવે છે.
શું નામ છે મેડમ તમારું?
કલ્પનાબેન આર ક્રિશ્ચન.
અને તમે બી આ રેલીમાં તમે જોડાયા છો અને શાલોમ જે મેથોડિસ્ટ ચર્ચ છે તેના તમે સદસ્ય બી છો.
હા.
કેટલા વર્ષથી તમે આ કાર્ય કરો છો?
એટલે અત્યારે હું પહેલી વખત બની છું, એટલે આ પહેલું વર્ષ જ છે મારે અત્યારે કાર્ય કરવાનું, પણ એની પહેલા જે લોકો બન્યા તે લોકો આ રીતે કાર્ય કરતા હતા.
રેલી પાછળનો તમારો ઉદ્દેશ્ય શું છે?
આ બધા પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખે અને સુવાર્તા પ્રચારનું કામ થાય ને પ્રભુ ઈસુ ખ્રિસ્તને બધાને ઓળખે, એનો અમારો ઉદ્દેશ્ય છે.
જે અશાંતિ અ, પ્રવર્તે છે અને પ્રભુના વચનોમાં પણ લખેલું છે કે દેશ દેશની વિરુદ્ધ, પ્રજા પ્રજાની વિરુદ્ધ, એ આ પરિસ્થિતિ અત્યારે જોઈએ છે. ત્યારે આજે શાલોમ મેથોડિસ્ટ ચર્ચ તરીકે અમારી એ જ પ્રાર્થના છે કે આપણા ભારત દેશમાં અને સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય, એ જ આ નાતાલનો સંદેશો છે. Thank you.
પ્રેમ, પુનરાવર્તન, પુનરુત્થાન અને પસ્તાવો. જગતનો શ્રેષ્ઠ સંદેશો ઈસુ ખ્રિસ્ત જેવો ક્યારેય દુનિયામાં કોઈને આપ્યો નથી અને આ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ સંદેશો છે. પ્રેમ, પસ્તાવો અને પુનરુત્થાન એ બાઇબલનો મુખ્ય ઉદ્દેશ છે.
શાલોમ મેથોડિસ્ટ ચર્ચના સદસ્ય છે આ સિલવાંશ ગોહિલ. આવો આપણે એમની સાથે બી વાતચીત કરીએ. બોલો સાહેબ, તમારા રેલી પાછળનો ઉદ્દેશ્ય શું છે?
મારા રેલીનો હેતુ એ છે, ખ્રિસ્તી ધર્મ વિશે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ વિશે હજુ પણ આખા વિશ્વની અંદર ગેરસમજ ફેલાય છે. એટલા જ માટે અમે સાચી સમજણ આપવાને માટે, અન્ય લોકોને પ્રભુના જન્મ વિશેની માહિતી આપવાના માટે આ રેલીનું આયોજન કરીએ છીએ. અને રેલી દ્વારા અમે લોકોને જણાવીએ છીએ કે ખ્રિસ્તી ધર્મ એ ફક્ત ભારતનો કે એશિયાનો નથી, સમગ્ર વિશ્વનો છે અને સમગ્ર વિશ્વના લોકો માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ દેહ ધારણ કરીને પૃથ્વી પર આવ્યા અને એ જન્મ લીધો એ દિવસને અમે નાતાલની ઉજવણી તરીકે ઉજવીએ છીએ.